Shree krishna ashttotar namavali નામના અર્થ સાથે. krishna કે જેનો રંગ શ્યામ છે. દેવકી નંદન, જે દેવકીના પુત્ર છે. ગોવિંદા, ગાય, પ્રકૃતિ અને જમીનના પ્રેમી. અનાદિહ, સૌથી પ્રથમ દેવ, શ્રેષ્ઠ, સૌથી મહાન. સાક્ષી, બધા દેવતાઓનો સાક્ષી. વિશ્વામૂર્તિ, સંપૂર્ણ બ્રહ્માંડનું મૂર્તિ સ્વરૂપ. અનંતજીત, હંમેશા વિજયી દેવ, જે દેવને કોઈ જીતી નથી શકતું. અપરાજિત, જે દેવને પરાજિત કરી શકાતા નથી. શાંતાહ, શાંત સ્વભાવના દેવ. મહેન્દ્ર, ઇન્દ્રના પણ દેવ. યાદવેન્દ્ર, યાદવ વંશના વડા. મનમોહન, જે દેવ બધાને મોહિત કરે છે. આનંદ સાગર, જે મન ખૂબ દયાળુ છે તેવા દેવ. અનંતા, અનંત દેવ. વિશ્વાત્મા, સંપૂર્ણ બ્રહ્માંડનો આત્મા. ત્રિવિક્રમા, ત્રણેય વિશ્વનો વિજેતા. વિશ્વકર્મા, સંપૂર્ણ બ્રહ્માંડનો સર્જક. પ્રજાપતિ, સર્વ જીવોના ભગવાન. દ્વારકાધીશ, દ્વારકાના શાસક. હરિ, પ્રકૃતિના ભગવાન. પરબ્રહ્મ, સર્વોચ્ચ અસ્તિત્વ અથવા આત્મા. નંદગોપાલ, નંદના પુત્ર. સહસ્ત્રજીત, હજારો પર વિજય મેળવનાર. વૈકુંઠનાથ, સ્વર્ગના રહેવાસી. સનાતન, જેઓ ક્યારેય સમાપ્ત નથી થતા. મુરલીધર, જે મુરલી વગાડે છે કે ધારણ કરે છે. કેશવ, જેની પાસે લાંબા કાળા વાળ છે. સત્યવચન, જે હંમેશા સત્ય જ કહે છે. નારાયણ, કોઈ પણને શરણ આપનાર. મુરલી, વાંસળી વગાડનાર. આદિત્ય, અદિતિ દેવીના પુત્ર. યોગી, બધાના મુખ્ય ગુરુ. દેવેશ, દેવોના પણ ભગવાન. સુદર્શન, રૂપવાન સુદર્શન ચક્ર ધારણ કરનાર. યોગીનપતિ, યોગીઓના ભગવાન. કમલ નાયણ, જેમની આંખો કમળ જેવી છે. અચલા, પૃથ્વી. અદ્ભુત, અદ્ભુત અને અનોખા ભગવાન. મધુસૂદન, જેણે મધ રાક્ષસોનો વધ કર્યો છે તે. બિશપ, સર્વધર્મના દેવ. વૃષપર્વ, સર્વધર્મના ભગવાન. સર્વપાલક, જે બધાને પાળે છે. નિર્ગુણ, જેમાં કોઈ ગુણ નથી.
પાર્થ સારથી, મહાભારતમાં અર્જુનના સારથી. દાનવેન્દ્રો, વરદાન આપનાર દેવ. સર્વજન, બધું જાણનાર. મનોહર, ખૂબ જ સુંદર દેખાતા દેવ. પરમ પુરુષ, શ્રેષ્ઠ વ્યક્તિત્વ સાથેના દેવ. અનાયા, જેનો કોઈ માલિક નથી. અનિરુદ્ધ, જેને રોકી શકાતા નથી. અમૃત, જેનું સ્વરૂપ અમૃત જેવું છે. વિશ્વરૂપ, બ્રહ્માંડના લાભ માટે ઉત્કૃષ્ટ સ્વરૂપ ધારણ કરનાર દેવ. મોહન, તે જે બધાને મોહી લે છે. મુરલી મનોહર, મુરલી વગાડી સૌને મોહિત કરે છે. નિરંજન, બ્રહ્માંડમાં સૌથી શ્રેષ્ઠ. સહસ્ત્ર પ્રકાશ, હજારો આંખોવાળા દેવ. અવયુક્ત, હીરા જેવા સાફ વર્ણવાળા દેવ. સુરેશમ, બધા જીવોનો ભગવાન. સુદૃઢ, શુદ્ધ વ્યક્તિત્વ ધરાવતા દેવ. મદન, પ્રેમનું એક ઉત્કૃષ્ટ પ્રતીક. શ્યામ, જેઓ શ્યામ એટલે કે કાળો રંગ ધરાવે છે. પરમાત્મા, બ્રહ્માંડ સર્વજીવોના દેવ. જયંતા, બધા દુશ્મનોને પરાજિત કરનાર. જનાર્દન, એવા દેવ જે બધાને વરદાન આપે છે. આ દેવ, દેવતાઓના પણ દેવ. ગોપાલ પ્રિયા, ગૌરક્ષકોના પ્રિય દેવ. પુરુષોત્તમ, સૌથી શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવતા માણસ. જગદીશા, સમગ્ર જગતને દિશા દેખાડનાર. સ્વર્ગપતિ, સ્વર્ગોના રાજા. મોર, દેવ જે મુકુટ પર મોરપીંછ ધારણ કરે છે. ઋષિકેશ, બધી ઇન્દ્રિયો પર કાબુ મેળવનાર. રવિલોચન, જેની આંખોમાં સૂર્ય જેવું તેજ ધરાવે છે. દેવાધિદેવ, દેવતાઓના પણ દેવ. લક્ષ્મીકાંત, દેવી લક્ષ્મીના પતિ. વાસુદેવ, જે વિશ્વમાં બધી જગ્યાએ છે. દયાનિધિ, એવા દેવ જે સર્વ પર દયાળુ છે. પદ્મનાભ, જેની નાભી કમળ આકારની છે. ઉપેન્દ્ર, ભગવાન ઇન્દ્રના ભાઈ. સહસ્ત્રપદ, જે દેવોની પાસે હજારો પગ છે. સુમેઘ, સર્વોય સર્વા, જ્યોતિરાદિત્ય, જેની પાસે સૂર્યની જેવું તેજ છે. અચ્યુત, એવા ભગવાન કે જે ક્યારેય ભૂલ નથી કરતા. પદ્મહસ્તા, જેની પાસે કમળ જેવા બે હાથ છે. બાલી, બ્રહ્માંડના સર્વશક્તિમાન. ચતુર્ભુજ, ચાર ભુજાવાળા દેવ. જ્ઞાનેશ્વર, સર્વજ્ઞાન ધરાવતા દેવ. શ્યામ સુંદર, શ્યામ રંગમાં પણ સુંદર દેખાતા દેવ. કમલનાથ, દેવી લક્ષ્મીના દેવ. લોકાધ્યક્ષ, ત્રણેય જગતના સ્વામી. કામ સંતાક, જેણે કંસ રાજાનો વધ કર્યો. હિરણ્યગર્ભ, બ્રહ્માંડના સૌથી શક્તિશાળી સર્જક. કરુણાત્મક, કરુણાનો ભંડાર. અક્ષરા, અવિનાશી દેવ. જગન્નાથ, સંપૂર્ણ બ્રહ્માંડના દેવ. વિશ્વદક્ષિણા, કુશળ અને કાર્યક્ષમ દેવ. ગોપાલ, ગાયો ચારતા ગોવાળ. શ્રીકાંત, અદ્ભુત સૌંદર્યના સ્વામી. કંજલોચન, જે દેવની આંખો કમળ જેવી હોય છે. અજન્મ, જેની શક્તિ અમર્યાદિત છે. જગતગુરુ, બ્રહ્માંડના ગુરુ. બાલ ગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ. માધવ, જ્ઞાનનો ભંડાર. સર્વેશ્વર, બધા દેવતાઓથી ચડિયાતા દેવ. અજય, જીવન અને મૃત્યુના અંતર પર જેનો વિજય મેળવ્યો છે. અર્ધચંદ્રાકાર, જેનો આકાર નથી અથવા અર્ધચંદ્ર જેવો છે. વિષ્ણુ, ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ. સત્યવત, શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવનાર. ઇતિ શ્રી શ્રીકૃષ્ણ અષ્ટોત્તર નામાવલી સંપૂર્ણમ. મિત્રો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી દબાવજો, તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. આભાર. Jay shree Krishna.